NIAના 3 રાજ્યોના 22 સ્થળો પર દરોડાનો મામલો સામે આવ્યો છે. એનઆઈએ દરોડા પાડીને 4 આરોપીઓની કરી છે ધરપકડ. ગેરકાયદે હથિયાર અને દારૂગોળાની હેરફેરના કેસમાં દરોડા પાડવામાં આવ્યા છે. એનઆઈએ બિહાર, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં કાર્યવાહી કરી હતી. પટનાથી શશી પ્રકાશ, શેખપુરાથી રવિરંજન સિંહની ધરપકડ કરવામાં આવી છે. કુરુક્ષેત્રથી વિજય કાલરા અને કુશ કાલરાની ધરપકડ કરવામાં આવી છે. 1 કરોડથી વધુની રોકડ, ડિજિટલ ઉપકરણો જપ્ત કરવામાં આવ્યા છે. નકલી અને શંકાસ્પદ ઓળખ દસ્તાવેજ જપ્ત કરવામાં આવ્યા છે. ગુનાહિત દસ્તાવેજો જપ્ત કરી કાર્યવાહી કરવામાં આવી છે. આ કેસ આ વર્ષે જુલાઈમાં બિહારમાં શરૂ થયો હતો, જ્યાં સ્થાનિક પોલીસે અનેક હથિયારો અને દારૂગોળા જપ્ત કર્યા અને રિકવરી બાદ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમની ઓળખ રાજેન્દ્ર પ્રસાદ, કુમાર અભિજીત, શત્રુઘ્ન શર્મા અને વિશાલ કુમાર તરીકેની થઈ હતી. ભારત સરકારના ગૃહ મંત્રાલયના નિર્દેશ પર ઓગસ્ટમાં કેસ સાંભળનાર એનઆઈએ તેની તપાસ ચાલુ રાખી રહી છે.